તો જય માતાજી મિત્રો, હવાર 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 પડી ગઈ હતી ને આપણે જવાનું છે ઓર્ડરમાં. આજે હતો ઓર્ડર પીઝાનો, તો આપણે થઈ ગયા છીએ તૈયાર ને આવી ગઈ હતી રિક્ષા. રિક્ષામાં ભરી દીધો સામાન ને જઈ રહ્યા છીએ. પહોંચી ગયા હતા અમિતભાઈ શેઠના અહીંયા બેકરીએ પીઝા લેવા. પીઝા મૂકી દીધા હતા રિક્ષામાં પહાડ ને આ છીએ મિત્રો આપણે. અને પાછળ છે એ મામો છે રિક્ષાવાળા, જેમની રિક્ષા છે, અને આ છે એમની રિક્ષા અને આ છે આપણી અમિતભાઈ શેઠની લોકેશન જ્યાં બેકરી છે.
તો મિત્રો, આજે આપણે હતો પીઝાનો ઓર્ડર. તો પીઝાના ઓર્ડરમાં આપણે આવી ગયા છીએ અને પીઝાના ઓર્ડરમાં હવે જવાનું છે. તો આપણે આવી ગયા હતા બેકરીએ પીઝા લેવા. અમિતભાઈની બેકરીએ પીઝા લઈ લીધા છે અને પીઝા હવે ઉપર ગોઠવી કેરેટમાં અને હવે જવાનું છે આપણે ઓર્ડરમાં. તો આપણે છીએ રાજકોટ જ. તો આ જોઈ શકો છો મિત્રો, રાજકોટનું લોકેશન. આવી ગયા છે. તો આપણા વિડીયોને જોવાનું ભૂલતા નહીં અને જય શ્રી રામ મિત્રો.
તો આપણે આવી ગયા હતા ઓર્ડરમાં અને સામાન બધું ઉતારી દીધું છે. આ છે પીઝા જે ઓર્ડરમાં આપણે લઈને આવે છીએ અને આ છે મામાની રિક્ષા. રિક્ષા જઈ રહી છે પાછી હવે ગોડાઉન તરફ. ગોડાઉને જઈને બીજા માણસોને ઉતારીને આપણે લેવા આવશે. આપણે કરી દીધું હતું બકાલું કટિંગ ને બકાલું કટિંગ થઈ રહ્યું છે. બકાલું કટિંગ થઈ જાય એટલે આપણે તરત જ પીઝા બનાવવાનું કામ ચાલુ કરી નાખવાનું છે. વાગી ગયા છે 12 અને પીઝા બનાવવાનું કામ ચાલુ થાય એની પહેલાં આપણે ભરી દીધી સોસની બોટલું, જે છે પીઝામાં કામ આવે ઉપર નાખવા માટે. અને આ થઈ ગયું મિત્રો બકાલું રેડી. બકાલું બનાવી દીધું છે. કામ કરી નાખ્યું હતું અને આ બધું થઈ ગયું છે સામાન રેડી. બનાવી દીધું બકાલું અને બકાલું પણ થઈ ગયું હતું રેડી. અને મિત્રો, પીઝાનું કંઈક આવી રીતે ટોપિંગ કરી નાખ્યું છે તમારા ભાઈએ, એટલે પીઝા મસ્ત બની જાય છે. અને કામ ચાલુ થાય એટલે ફોન not allowed છે, એટલે આપણે ફોન હવે યુઝ કરવાનો થતો નથી જ્યાં સુધી કામ ચાલુ થાય ત્યાં સુધી. એટલે કામ પતાવી દીધું અને આપણે આવી ગયા હતા વાંહે પાછળ બેસવા, કારણ કે અંદર મોબાઈલ યુઝ કરવા દેતા નહોતા, એટલે આપણે ખાલી બહાર જ એમને એમ જ આવ્યા હતા. અને અંદર કામ ચાલુ છે પીઝા બનાવવાનું અને તમારો ભાઈ પાછળ બેઠો છે, કારણ કે કામ પતવા આવ્યું હતું હવે, એટલે તમારો ભાઈ આવી ગયો હતો પાછળ બેસવા. પાછળ બેસી ગયા હતા અને વિચાર્યું હતું કે હવે રિક્ષા આવી ગઈ તો આપણે જવાનું છે ગોડાઉન તરફ. તો ઓર્ડર પતાવીને આવી ગયા હતા ગોડાઉનને, સામાન મૂકી દીધું બધું ફ્રીજમાં, ચીઝને એવું સામાન, સોસ વગેરે. ને આ છે તમારો ભાઈ. જય શ્રી રામ મિત્રો. આપણા મિત્રો આવી જ રીતે આવતા રહેશે. આપણા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી મિત્રો. આપણે તમને કાલનો વીડિયો બતાવશું. જય શ્રી રામ મિત્રો, બાય બાય.